બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાનું સુપ્રસિદ્ધ અને મિની દ્વારકાથી ઓળખાતા યાત્રાધામ ધીમાની અંદર આજે જાણવા મળતી માહિતી અનુસાર આજ તારીખ સાત છે બે હજાર ચોવીસના સવારના વહેલી સવારથી મતદાન કરવા લોકોની લોબી લોબી લાઇનો જોવા મળી આવી હતી વહેલી તકે મતદાન દેવા લોકો આવી પહોંચ્યા હતા જેને લઈને વાવ પોલીસ સ્ટેશનના કર્મચારીઓ દ્વારા ટ્રાફિક ન થાય તેને લઈને કડક સૂચનાઓ પણ આપવામાં આવ્યું હતું

ભીમા ગામની અંદર કુલ મતદાન ફાઈ ટ્રિપલ થયું હતું અને હાલ મતદાન થ્રી ડબલ સિક્સ છે ટકાવારી સેવન્ટી એટીન છે અને બૂથ નંબર એકમાં મતદાન થયું હતું અને એટ નાઇન્ટી નંબર નંબરમાં બે વન ટુ સિક્સ સેવન મતદાન થયું અને નાઇન સિક્સટી અને બૂથ નંબર ત્રણમાં વન ટુ ફોર મતદાન થયો હતો એટ સિક્સટી થ્રી મતદાન થયો અને બૂથ નંબર ચારમાં નાઇન ફિફ્ટી થ્રી મતદાન થયું અને સિક્સ થર્ટી ટુ બુથ નંબર પાંચમાં ફોર થર્ટી મતદાન થયું હતું થ્રી વન ટુ મતદાન થયું છે કુલ મળીને મતદાન ફાઈવ ટ્રિપલ ટુ મતદાન હતું કુલ મતદાન થયું થ્રી ડબલ સિક્સ ફાઇવ મતદાનથી ડીમાગામ વતીએ અને ઉમેદવારોએ ભાવભર્યો સ્વાગત કર્યો છે